લોકસભાનો કાર્યકાળ કેટલો હોય? ભારતીય બંધારણે આને લઈને સ્પષ્ટતાપૂર્વક વાત કરી છે. હું છું આનંદ શુક્લ, રિયલ વોઇસ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. લોકસભાનો સામાન્ય કાર્યકાળ હોય છે એ પાંચ વર્ષનો હોય છે અને દર પાંચ વર્ષે ટર્મ પૂરી થયા બાદ તેની ચૂંટણી કરાવવી એ આવશ્યક છે. પરંતુ રાષ્ટ્રપતિ દ્વારા લોકસભાને પહેલા પણ ભંગ કરી શકાય એના કાર્યકાળ પૂર્ણ થતા પહેલા. આ સિવાય તેની પહેલી બેઠક જે આયોજિત થાય એ નિયુક્ત થયાની તારીખથી લઈ અને પાંચ વર્ષનો સમયગાળો એ લોકસભાની ચૂંટણી, લોકસભાની ટર્મ માટેનો કાર્યકાળ હોય છે. આ સિવાય વિશેષ પરિસ્થિતિ, કટોકટીની સ્થિતિ, એ સ્થિતિની અંદર લોકસભાની જે ટર્મ છે એ ટર્મ પાંચ વર્ષ પૂરતી સીમિત રહેતી નથી. બંધારણના અનુચ્છેદ ત્રણસો બાવન પ્રમાણે જો કટોકટી પ્રભાવી બને તો આ અવધિ દરમિયાન સંસદ દ્વારા પારિત અધિનિયમ દ્વારા સામાન્ય કાર્યકાળને વધારી શકાય છે. જો કે આ અવધિ બાબતે ફરી એકવાર એક વર્ષ માટે તેને લંબાવી શકાય છે, એક વર્ષથી વધારે તેને લંબાવી શકાતું નથી. જો કટોકટીને ઉઠાવી લેવામાં આવે તો કટોકટીના સમાપનની અવધિથી છ માસથી વધુ સમય સુધી સંસદનો, લોકસભાનો કાર્યકાળ લંબાવી શકાતો નથી, એટલે કે છ મહિનાની અંદર લોકસભાની ચૂંટણીઓ કરાવવી પડતી હોય છે.